હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? બસ જો અત્યારે આપણે ચાલુ કરી દીધું છે કપાસમાં પારા બાંધવાનું, અને પારા બંધાતા જાય એટલે આપણે પારા બાંધી છીએ ચક્કા હુંએ, અને ચક્કામાં આપણે એક બાજુ એક કટકી મરવેલી છે, એમાં આપણે ભૂંગળું ફિટ કરીને ઓયણી બાંધી દીધી છે, એટલે કે પારાના પારા બંધાઈ જાય અને ભેગું ખાતર વવાઈ જાય, એટલે એક હારે બે કામ થઈ જાય આપણે. અને બીજા નંબરમાં કે આપણે ખાતર વાવી છીએ બાર બત્રી હોર, એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ. એટલે એનાથી આપણે હવે અત્યારે ફૂલ ભમરી લાગ્યા છે, એટલે ફૂલની સંખ્યા વધે અને ફળની સંખ્યા વધે, એટલે આપણે ખાતર અત્યારે આપી દઈને ભેગું પછી વાહે પિત્ત આપી દે, એટલે આપણો કપાસ એકદમ કાંઈ ન ઘટે હો, થઈ જાય તૈયાર.
હવે આ પારા સેલી વાર જ છે ને,
હા, હવે પારા આપણે એક ફરે બાંધ્યા અને આ બીજી ફર બંધાઈ જાય એટલે પૂર.
ને બળદ હાલે છે બહુ ફાસ્ટ.
આ બરધું આપણે ચંદુભાઈ મણવરના કાંઈ ઘટે નહીં, જઈને એરોપ્લેન ઉપડું. હા, ટ્રેક્ટર આની પાસે નબળું પડે. આ તો આપણે ટ્રેક્ટરનો શોખ છે માણસને, બાકી આને તો ભોગે જ નહીં ને.
હા, બળદને ન ફૂગે.
આ ટ્રેક્ટર એટલું ઝડપી નું હાલે લે ને. જો આપણે જવાનું છે ખોટકાન કામે, એટલે આપણે તો ખાલી એક ઉથલ જ વૈરા હતા, બાકી તો મહેશને એ જ પારા બાંધવાના છે, કારણ કે સૂર્યોને આપણે મહેશ છે એટલે બંધાઈ જાય, વાંધો નહીં આવે.
જો આપણે પારા બાંધવાના છે દસ વીઘા કપાસના, પણ લગભગ અગિયાર નહીં વાગે ત્યાં, અને સાડા છ એ તો આપણું હાથી અહીંયા આવી ગયું હતું ખેતરમાં.
દસ વાગે તાજ પૂરા. હા,
એટલે બળદને આ ભાદરવાનો તડકો બહુ હોય એટલે એને તડકો ન લાગે અને આપને તડકો ન લાગે. આ ખાતર વાવવું એમ તો વાવણીયું લઈને થોડુંક તડકાનું અઘરું કહેવાય, એટલે વેલા વર્ગી જાય ને તો સારું, એમ ટાઢાપોરનું કામ ઉકલે. અને એક જણું અહીંયા પાછા વાવણિયા ભરતા જાય અને પાછી આવીને સીધી વૈયા જ જાય પરબારા, ઉથલ લાગી જાય. ઓલું તો વાવણીયું ભરે વાવવા વાળા ડબલા નાખે ને ત્યાં તો ખોટી પો થાય ને ખોટી પો ન થાય, એટલે કામ સારું ઉકલે.
ખોટી પો થાય.
જો આયોજનથી ને સેટિંગથી કામ કરીને તો કાંઈ વાર ન લાગે કામ કરતા.
હા,
એક વ્યક્તિ વધુ જાય પણ ઓલો ટાઈમ બચી જાય ને. એ આમાં આપણે આ એ જે જે વાવતા હોય એ નહીં ભરે તો બપોરના સાડા બારે માંડ માંડ ખૂટે,
દોઢ કલાકનો ટાઈમ વધી જાય.
વધી જાય. અને સાડા દહે તો ખૂટી જ જાય, પણ આપણે તો અગિયારનો ટાઈમ રાખ્યો.
હા,
આવી ગયા છીએ આપણે તલીમાં, ને તલી તો આપણી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે હવે.
કાંઈ ન ઘટે, કારણ કે આને બરોબર જે જોતું હતું એ વાતાવરણ મળી ગયું.
હા,
જઈએ નાની હતી ત્યાં વરસાદ વહી ગયો, અને તે પછી આની માથે કંઈ વરસાદ થયો નથી. અને આ વસ્તુ એવી છે કે આની માથે વરસાદ ન થાય ને તો મગ, અડદ, તલી, બાજરા એવી બધી વસ્તુને ફાયદો થાય. હવે જ આની અસલ રૂપ આવ્યું છે, કારણ કે અત્યારે ફૂલે ફાલે બહુ ગરકા હોય અને આનું વસ્તુ એવી છે કે ફૂલ આવ્યું એટલે એક દીમાંથી ખરી જાય ને બીજે દીએ બૈઠું મંડે તૈયાર થવા. એટલે હવે આને લગભગ મારા અંદાજ પ્રમાણે પાંચ દીમાં તો કમ્પ્લીટ તલી થઈ જાય. હવે પછી તો ફૂલ આવતાય બંધ થઈ જાય, ફૂલ મારી જાય આપણે ખેલું કહીએ, કારણ કે એટલો ફાલ આવી જાય ને એટલે પછી.
હવે થઈ ગયો જો ફાલ, એટલા તો થઈ ગયા, ઉપર જે આગળ ફૂલ આવે ની થાય એ જુદા.
હા, આ બધા જે ફૂલ દેખાય છે ને એ બધાય હવે બૈઠા થઈ જાય, પછી એનાથી વધારે શક્યતા ઓછી રહી.
હમ નવીન નહીં.
હવે આ દેખાય ને એટલે આવી જાય ને તોય ધરવી દઈએ એમ.
હમ હા, પણ હવે વરસાદ ભાગમાં આવી જાય તો પાછો પ્રશ્ન રે.
હા, પણ એક પ્રશ્ન છે કે આપણી તલી છે વખેડી, અને વખેડી તલી ચોમાસામાં આપણે વાવીને તો એમાં ભેજ ન ઉડે, આપણે હવા ન મળે ને એટલે ભેજ ન ઉડે ને ભેજ ન ઉડે ને એટલે કાર્યો આવવાની બીક રહી, એટલે એક જાતની ફૂગ એમ ફૂગ એક્ટિવ થાય. પણ આપણે આ તલી મોડી વાવી છે, મોડી વાવી એટલે આપણે આને વરસાદ નાની હતી ને ત્યાં થાય એ વાંધો ન આવે, આવી થઈ જાય ને પછી એનો ભેજ ઉડે નહીં, એટલે કાર્ય આવવાની બીક રહી. એટલે આપણે ચોમાસામાં થોડીક મોડી તલી હોય આવી રીતે રોપવાળામાં ગમે એમ તો એ તલી બગડવાનો ચાન્સ બહુ ઓછો રહે. પછી પાછતરા વરસાદ થાય ને કાયમી વરસાદ વરસે ને જો ભેજ રહે ને તો કોઈ પણ
આમાં તો ભાઈ આપણે કાયમી વેરો તોય ગઈ જ નહીં
એ તો નાની હતી સમજી ગયા, એટલે મોટી થઈ ને હવે ભેજ ન ઉડે એનો, કારણ કે અંદર પછી શું થાય કે આ બૈઠા સૂંઘતા બંધ થઈ જાય, ખોરાક ન લે હેઠેથી, એટલે એમને પાણી ભેજ એમને જળવાઈ રહે, એટલે કાર્ય આવવાની બીક રહે.
હોય એમ.
પણ ઠીક આપણે કોઈ પણ એવો ફૂગનાશકનો રાઉન્ડ લઈ લે એટલે વાંધો ન આવે, આપણી ફૂગ એકદમ કંટ્રોલમાં આવી જાય.
તો હવે પારા બાંધવાનું તો સેટિંગ કરાવી દીધું, એટલે એ કામ ચાલુ થઈ ગયું.
હા, એ તો બંધ થઈ જાય
અને હવે દેવાંશીન પપ્પા જાહે ધ્રાફા,
રફા ખોટકાટ કામે.
ત્યાંથી લગભગ મને એમ છે કે ધીરુભાઈ મળવા જાહે જ.
જોઈએ હવે કેવો ટાઈમ એ માથે આધાર રાખે, કારણ કે ધ્રાફા કંઈ બહુ સેટું નથી, પચાસ કિલોમીટર થાય આપણે અહીંથી, એટલે કલાક ગણવાની, કલાક દોઢ કલાક.
હા હમ હમ એટલે તમે નીકળો ને મારે અત્યારે વાડીએ રોકાવાનું છે.
એટલે હવે નીકળી ધીમે ધીમે.
નાનજી બાપા ગયા છે રાજકોટ, એટલે ગાયુંનું કામ આપણે કરવાનું છે, નીણ પૂરો ને વાહેંદું, એટલે કલાક દોઢ કલાક એમાં વહી જાય. ઓલા લોકો કામ કરે છે એટલે નીણ ફરજિયાત વાઢીને આપણે જવી પડે, નકર કોઈ.
તારે વધારે તો ખાલી નીણ જ આવી છે, બાકી વાહી તો નખરે કરવાનું જોઈએ.
હા વાહેંદું તો રોજ મારે જ કરવાનું હોય.
એટલે હે ને તું નીણને વાઢીને નાખ દે, ઢોરને હાંસી, પછી નિરાંતે નવ સાડા નવ દસ વાગે આવતી રહેજે ઘરે, કે એટલા નહીં વાગે.
હમ નવ તો વાગી જાય, પાણી નીણમાં ઉડે તો એ વાઢે મરસીના પાવાના.
અને ઓલું બે ક્યારા હે ને મરચીના પાવાના એ પાતી આવજે, બરોબર?
હા હા હા.
જો અત્યારે વાગી ગયા છે રોંઢાના ત્રણ અને આપણે થઈ ગયા તૈયાર, કારણ કે અત્યારે જવું છે દાણીધાર મેળામાં. એટલે મેળામાં જવાનું હોય એટલે તો હરખ એવો જ હોય, કાંઈ ઘટે નહીં. જો આપણે નહીં નહીં તૈયાર થઈ ગઈ.
તૈયાર જ હોય. બપોરે એવું હતું, તમે કીધું હતું કે મને સાડા દસે વહી આવજે, પણ વળી હું મરચીમાં આટો મારવા ગઈ ને તો એમાં મરચી નીંદવાની જરૂર હોય એવું લાગ્યું, એટલે હું સાડા બારે હાલીને આવી અને તમે એક વાગે આવ્યા ધ્રાફાથી. અને અત્યારે આવીને દેવાંશને હું રહ્યો અને કામ કર્યું, તોય મેળામાં જવાનો અરખ છે. આવા તડકા કામ કરીને વિહામો નથી ખાવો.
ના ના, આપણે ત્રણ વાગ્યા નીકળશું ને ત્યાં પોખશું ત્યાં ટાઢો પોર થઈ જાય.
હા,
હજી ચા પાણી પાઈ દે, કઈ ઘટે નહીં એવો કડક મીઠી.
કઈ ઘટે જ નહીં.
ત્યાં પોખશું ત્યાં ચાર વાગી જાય ને ચાર વાગશે ને ત્યાં ટાઢો પોર થઈ જાય અને આપણે ખાલી શોખ પૂરો થઈ જાય, એક કલાક મેળામાં ચક્કર મારી આવી.
હા, અને આમાંય આપણે એટલો બધો શોખ નહીં, ખાલી માપનો શોખ. એમ થાય કે નજીકમાં મેળો થાય ને આપણે રહી ગયા એટલે જવું પડે, બાકી તો આપણે હાલે, ઘરે હોય તો હાલે.
અને દાણીધારનો મેળો તો એવો છે, ભક્તિ ભાવ અને ભોજન.
હા, કે આમ મજા આવે. હમ બધુંય હોય.
હા
અને ત્યાં મેળો કરવા બધાય આવી શકે, કોઈને ખર્ચો ન થાય, વાહન ભાડું થાય ઈ જ, બાકી ત્યાં જમવાનું હોય એ અસલ સાયો હોય બેસવાનો, એટલે બધાયને નિરાત રહે.
હા,
નાના
સાયો એટલો હોય કે કઈ ઘટે નહીં, ગમે માણા બેહી શકે એમ.
હા
બીજા મેળામાં એવી સગવડ ન હોય બેહવા ઉઠવાની, અહીંયા સાયો ફૂલ.
હા, મજા આવે. જગ્યા હે ને ત્યાં બાપુની, એટલે તો ગમે જ ને, રધી હોય ને.
હા હા,
પેલા તો અમારે બા ને દેવાંશ ને બધાને જવાનું પ્લાન હતું, પણ દેવાંશ જ ઉઠી ગયો છે સવારે સાડા આઠ વાગે, એટલે બા કે મારે નથી આવવું, હું દેવાંશને અહીંયા ઘરે રાખું અને તમે જાઓ. એટલે દેવાંશ તો અમારો એવો સરસ હોઈ ગયો છે. દેવાંશભાઈ ઉઠશે સાડા પાંચે, બે વાગ્યાનો હોઈ ગયો છે. આવી સરસ નીંદર કરવા જોઈએ, એને મેળામાં મજા ન આવે. સામેથી જઈને પપ્પા ના પડતો તો મારે મેળામાં નથી આવવું, એટલે એને આપણે ઘરે રાખીને જાય છે. ને આ તડકો બહુ છે, એની તબિયત બગડી જાય, એટલે આપણે લઈ જવાનો શોખ નથી રાખતા દેવાંશની. દાણીધારના મેળામાં પહોંચી ગયા અને અહીંયા મેળામાં તો બહુ જ ટ્રાફિક હોય, બહુ જ માણા હોય, આજુબાજુનું લગભગ ટોટલી બધે આવે જ મેળો કરવા. આપણે ગાડી પાર્કિંગ કરી લઈએ પછી મેળામાં જાય.
જાદવ યુવા યમુનાની એ બોલાડી એ ભલે મારે દૂધને એ હાકલ થોડી થોડી પા એ પુછૈરા હરી અમને અમને અરે આવા વખડા ઘોડો માંદી નાના એ તો ભેરે નહીં હરિતામને.
મહી જનતા કોણ તને રોકે, હાલી જાને બ્રજનારી.
તમને રોકો છો ભગવાન.
ત્રણ વર્ષના દેને નહીતર વેરે થાને વ્રજનારી, તું વેરે થાને વ્રજનારી.
બોલો નારી નારી કહી તમે કોને બોલાવો? ભગવાન, બોલવામાં જરાક સભ્યતા રાખજો, કારણ કે અહીંયા જેટલા બહેનો બેઠા ને એ બધાને ખબર હોય કે એકને એક દીકરા તો બધાયને હોય, પણ આવા ચાઈકલા અને આવા ચોર નો હોય હો. એટલે આ જાજી કઈ મગજમારી કરશો ને તો માં જશોદાને જઈને ફરિયાદ કરશું. તો આજે જોઈ તમને કોણ રોકે છે. તો નારી નારી કહી તમે કોને બોલાવો? આ નારી નારી કઈ તમે કોને બોલાવો? હાઈલા જાવની છો વાલા કઠણ રાજ છે કંસ ને રાઈના ગાયો ચરંતા ગોવાળા.
એ હું ગોવાળિયો તું ગોવાળિયો,
ઈ તો આ બધાને ખબર છે.
હું ગોવાળિયો તું ગોવાલા, હું ગોવાળિયો તું ગોવાલણ, ફરી ગમે તો આવજે.
લગન ભગવાન
તારા જેવી હોય સહેલી સાથે તેડી લાવજે, તું સાથે તેડી લાવજે.
ભગવાન અમે ત્રણ છે ને ત્રણ હજાર જેવી છે, એટલે અમારી કોઈની બીક નથી હો.
અરે તમને તમારા તૈન માટે તમારો એક જ કાફી છે.
હવે આ તો બાયુથી આ તો બાયુથી બીએ છે,
પકડ દઉં.
હે લા.
એટલે તો આમ આગો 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 ભાગે છે.
એમને હું કર્યું? ઉભા ઉભા ઉભા.
જો હવે આપણે દર્શન કરીને નૈનાની હવે નીકળ્યા ખરીદી કરવા.
એટલે જ અહીંયા આવ્યા છે.
મેળામાં એ જ હોય ને, કંઈક કંઈક લ્યો એટલે મેળો પૂરો થઈ જાય.
અત્યારે ટાઈમ થયો છે સાડા છ ને આપણે આવ્યા હતા ચાર વાગે, એટલે આટલું ફર્યા ને તોય મેળામાં આમ એકદમ ઠંડુ વાતાવરણ થઈ ગયું હતું ને, એટલે મેળામાં ફરવાની એવી મજા, ખરીદી કરવાની મજા આવી. અને આપણે તો ખરીદી દેવા સાટું રમકડા લેવાના હોય, બીજી કઈ લેવાનું ન હોય. પાછળ ભાવના ભાભી, પ્રફુલ્લા ભાભી ને ઝલક ઈ બેઠા છે ને દેવાંશી પપ્પા ડ્રાઇવિંગ કરે છે ને હવે તો હેવી ડ્રાઈવર થઈ ગયા છે, કારણ કે અહીંયા ટ્રાફિક એટલું હતું એમાંથી ગાડી કાઢી લીધી, એટલે હવે રાજકોટમાં ગાડી હાલે, હવે ઉપાધિ નથી.
મેળામાં મેળે મેળે આવ્યા અને મેળે મેળે પાછા વહી જાય છે હવે.
અને મેં પણ યાર મેળામાં પબ્લિક એટલું એટલું જાય ને એટલું આવે બહુ, એટલે એમાં એવું છે કે આપણે એટલા વિસ્તારમાં આ એક મેળો જ છે અને એ પાછો એક જ દિવસનો હોય, એટલે બહુ પબ્લિક હોય.
બહુ બહુ હા
અને કંઈક તો પછી બાપુની દયા અહીંયા રતી જેવી હોય ને.
હા.
જો આપણે દાણીધારથી મેળો કરીને આવી ગયા ત્યારે ટાઈમ થઈ ગયો હવા હાથ. હજી આપણે વાડીએ વાડીએ આપણે જમના દોવાનું બાકી છે. પણ દેવાંશભાઈ તો ખુશ થઈ ગયા, ઈ નથી કેતો કે મને કેમ લઈ ગયા નહીં, એની માટે આપણે લઈ આવ્યા છે જેસીબી. ઓલી વખતે ગાડી લઈ આવ્યા હતા, આ વખતે જેસીબી લઈ આવ્યા. ગમી તને જેસીબી ભાઈ? ગમી, એને ગમે.
અને એક બંદૂક.
બંદૂક કેમ કરવાનું? જા કેમ કરો કેમ
એમ એમ કર.
આમ આમ રાખવાનું, લે આમ બસ એમ લાય, આમ જા, આમ કરું, લે આમ જા.
પછી આ આ કેમ વાગે આ પાવું વગાડ લાય હું વગાડું જા.
<laughs> બસ.
એને હજી ન આવડે, વાર લાગે.
આમાં શું લીધું છે આમાં?
એમાં લીધું છે મરચા કટિંગ આપણે તો કરવા હોય નહીં, બા ઘરે દેવાંશને મારે નવરા હોય ને એવું હોય એટલે બા એમ કે હું કટિંગ કરી નાખું.
હા
તો કીધું આ મરચા ને ડુંગળી કટિંગ કરવાનું લીધું છે આપણે. હતું પણ એ તૂટી ગયું એટલે આપણે આને તાજેતર બાપુજીનું શ્રાદ્ધ હમણાં આવશે જ, એટલે મેં કીધું ત્યારે મરચા ઝાઝા કટિંગ કરવાના છે, એટલે ખરીદી કરી જ લઈને મને યાદ જ હતું કે મેળામાં આ વસ્તુ હોય જ એમ.
હા,
હા, બીજા આવી રીતના આમ ઉપર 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 આમ હોય છે, આમ મરચા નાખ.
જો તાર મમ્મી શીખવાડે જો. હા, એને.